આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ આપણા જ વિસ્તારના અને આપણા માટે જે અભિમાન છે, આપણા માટેનું જે ગૌરવ છે એવા કેબિનેટ મંત્રી mulubhai bera saheb, પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ ના જેઓ કેબિનેટ મંત્રી છે, તો એમના સન્માન માટે હું મુનાભાઈને વિનંતી કરીશ કે mulubhai bera saheb છે એમનું સન્માન કરશે. દેવભૂમિ દ્વારકા જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ મુનાભાઈને વિનંતી કે તેઓ છે આપણા કેબિનેટ મંત્રી છે એમનું સન્માન કરશે. આપણે જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ પ્રાંત સાહેબ શ્રી કરમટા સાહેબ, તો હું વત્સીભાઈ ગોજિયાને વિનંતી કરીશ કે આપણા પ્રાંત કરમટા સાહેબ છે એમનું ખાદીનો રૂમાલ અને પુસ્તક આપી અને સન્માન કરશે. આપને જોરદાર તાળીઓથી આ સન્માનને વધાવીએ. આપણી આ સંચાલક સંવાદ કાર્યક્રમ છે એમાં ઉપસ્થિત રહ્યા છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ ગોવિંદભાઈ કનારા, તો હું માડમ સાહેબને વિનંતી કરીશ કે ગોવિંદભાઈ છે એમનું સન્માન કરશે. અમારા ભાણવડમાં જે સહજ અને સરળ સ્વભાવ સાથે ઘણી વખત અમારા કાર્યક્રમોમાં પણ સહજતાથી એ આવતા હોય છે ગોવિંદભાઈ. ત્યારબાદ એસીએફ મેમ પધાર્યા છે, તો હું શાળાના આચાર્ય દક્ષાબેન છે એમને વિનંતી કરીશ કે એમનું સન્માન કરે. આરએફઓ સાહેબ, આરએફઓ શ્રી, આપણે જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. ત્યારબાદ આરએફઓ સોલંકી સાહેબ છે, તો હું આનંદભાઈને વિનંતી કરીશ કે તેઓનું સન્માન કરે. હવે આપણે બેરા સાહેબને વિનંતી કરીએ. પહેલા સાહેબ, જ્યારે ખેમરો અને લોઢણ નાટક થયું તો એના બીજા દિવસે દ્વારકા દેવભૂમિ દ્વારકા જિલ્લા સંચાલક મંડળ વતી અગિયાર હજાર વૃક્ષો છે એ વાવવાનો આપશ્રીનો જ્યારે જન્મદિવસ હતો ત્યારે સંકલ્પ કરવામાં આવ્યો હતો અને એમાંથી પચાસ ટકા વૃક્ષો છે એ વવાઈ ગયા છે, તો એમના માટે જોરદાર તાળીઓ. અને આજ રોજ એક હજાર એકસો ને અગિયાર વૃક્ષો આજે આપના તરફથી છે સૌ સંચાલકોને આપવામાં આવશે. એમાં સંચાલકો આવશે અને એના સિવાયના જે પાંચસો વૃક્ષો છે એ તપોવનમાં વાવવામાં આવશે. તો એમના માટે પણ આજે આપણે અહીંયાથી જાય ત્યારે એક એક વૃક્ષ છે એ માનનીય બેરા સાહેબના હસ્તેથી લઈ અને આપણી ઘરે વાવીએ. શાળામાં અમે આ પ્રોગ્રામ કરીએ તો આ પૂરું થાય ને એટલે બાળક સામેથી કહે, સાહેબ ઓલી વખતે તમે વૃક્ષો આપ્યા હતા, આ વખતે આપવાના છો કે શું કરવાના છો? એમને નક્કી કર્યું કે તમારે ફોટો પાડીને વાવે, અહીંથી લઈ જાઓ, પછી વાવો, પછી એની જતન પણ કરવાનું છે. તો હું સાહેબને વિનંતી કરું એક પંક્તિથી, તમે સૌથી સવાયા છો છતાં ભરપૂર લાગો છો. કારણ કે આખા દેશમાં માનો કે મોદી સાહેબ છે તો એ આખા દેશના છે, પણ આપણા માટે એક વિશેષ કંઈક છે, કારણ કે આપણા ગુજરાતના છે. એમ માનનીય બેરા સાહેબ છે એ આખા ગુજરાતના છે, પણ આપણા માટે એટલે વિશેષ છે કે તમે સૌથી સવાયા છો છતાં ભરપૂર લાગો છો, અને મીઠેડે મીઠ માંડો તો નયનના, અમારા માટે નયનના નૂર લાગો છો. તો હું mulubhai bera સાહેબને વિનંતી કરું કે આવી અને આજની સંચાલક સંવાદ શિબિર અંતર્ગત વાત રજૂ કરે. બેરા સાહેબ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના આપણા ખાનગી જે શાળાઓ છે એના સંચાલક મંડળનો આજનો પરિસંવાદ શિબિરનો કાર્યક્રમ છે.
ખુરશી જોઈ.
એમાં ખૂબ સરસ મારી પહેલાં ચર્ચાઓ થઈ હશે, બધાએ વાત કરી હશે. હું આવ્યો ત્યારે પ્રિયવંદનભાઈ વાત કરતા હતા અને એ પણ એન્ડ ઉપર હતા. એટલે પ્રિયવંદનભાઈ, કનુભાઈ સોરઠિયા, હેમાભાઈ કરબૂર, આપણા નાયબ કલેક્ટર ગોવિંદભાઈ ડોડિયા સાહેબ ઉપસ્થિત, આપણા જેને યજમાન બન્યા છે ભીમસિંહભાઈ કરબૂર, અમારા વન વિભાગના આરએફઓ ઉપસ્થિત, બધા સંચાલક મંડળ જે છે એના આગેવાનો, શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો, હું તો અહીં આમંત્રણ દેવા આવ્યો છું. દસમી તારીખે વિશ્વ સિંહ દિવસ આપણે દર વખતે છે એ સાસણમાં ઉજવાતો હતો, એને બદલે હવે આ વખતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આપણા ભાણવડ તાલુકામાં સિંહનું બીજું ઘર તરીકે જે મરડા અભયારણ્યને વિકસાવવાનું કેન્દ્ર સરકારે નક્કી કર્યું છે, એ એ સ્થળ ઉપર કપોડી નેસના જે વિસ્તાર છે મોડપરની બાજુમાં ટીંબડી, તો એ જગ્યાએ આપણે આપણા ગુજરાતના મુખ્યમંત્રી અને કેન્દ્રના વન પર્યાવરણ મંત્રી અને કેન્દ્ર સરકારમાંથી ખૂબ ઉચ્ચ કક્ષાના નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડના બધા અધિકારીઓ અહીંયા આવવાના છે. તો બધી જ શાળાના સંચાલક છે અને મારો બધાને નિમંત્રણ છે કે ખાસ તમે બધા દસ તારીખે આવજો. આપણે આમાંય આપણા બધા વિસ્તારોમાં દર વર્ષે શાળાઓ કે રેલી કરતા હોય કે બીજું આરએફઓ કક્ષાએથી તાલુકાઓમાં વિશ્વ સિંહ દિનની ઉજવણી કરીએ જ છીએ, પણ આ રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે એ આ વખતે આપણે અહીંયા મળ્યો છે અને એકસો ચુમ્માલીસ વર્ષ પછી આપણા બરડા અભયારણ્યમાં ફરીથી સિંહની સ્થાયી થયા છે.
હાલો. હા. હા. એ હા. ભેંસ
બે હજાર ત્રેવીસના જાન્યુઆરી મહિનામાં
ઓલા બે બે હજારના હપ્તા હતા ને એ ગયા બધા.
આજ ઓનલાઈન કર્યું હતું
એક સિંહ નર છે એ એમને
હું
ભૂપેન્દ્ર પટેલ લાવ્યો હતો મોટી.
કુદરતી રીતે અહીં આવી ગયા અને એના પછી અત્યારે આમ વધારે છે, પણ અમારા હમણાં ગણતરી થઈ
હું
છ હજાર છાસઠ કરોડ
એ પ્રમાણે આંકડો જાહેર કર્યો છે એ સત્તર અઢારનો છે.
કિસાન વાળા
કિસાનને નાખ્યા ખાતામાં.
તો બરડા અભયારણ્ય સાસણની જેમ જ જ્યાં જંગલ safari,
મારે જે આટલા બાકી હતા ને બધા આવ્યા.
ખેડૂત.
safari park, safari park માટે દેવળિયા સફારી પાર્ક છે, એવું જ સફારી પાર્ક આપણા બોરપરની બાજુમાં બસો ને ચુમ્માલીસ હેક્ટર રેવન્યુની જગ્યા સરકારે ફાળવી દીધી છે વન વિભાગને.
હપ્તા આવે ને નહીં, આજે એવી રીતે ઓલું જેમ નામે ટૂંકમાં જમીન હોય ને મમ્મીના ઘર દીઠ બધાને આવતા હોય, બે બે હજારના હપ્તા ત્રણ મહિને બે હજાર આવી.
એની બજેટ જોગવાઈ થઈ ગઈ છે, એનો પ્લાન બધો અત્યારે છે. તો સારા કાર્યક્રમ છે, એમાં બધા જ Purusharth Purusharth school તપોવનની તો એકદમ નજીક આ કાર્યક્રમ છે, પણ બધા આવજો એવું મારું ખાસ બધાને નિમંત્રણ છે.
એટલે અમારા બધાના નામ છે ને ઓલામાં, એટલે બધાને આવે ચાર જણા એક ઘરમાં.
કેમ કે હું મામલતદાર ઓફિસમાંથી મિટિંગ કરી નીકળ્યો એટલે પ્રાંત અધિકારીએ મને કીધું કે મારે આવવું છે આમંત્રણ આપવા માટે.
અમારા હમણાં કેદુના બંધ હતા લગ્ન થયા પછીના, મેરેજ સર્ટિફિકેટ નીકળ્યું ઓનલાઈન એટલે બંધ થઈ ગયું, તો હમણાં આવ્યા
અહીં જે આપણા જિલ્લામાં કાર્યક્રમ છે એ જિલ્લા વહીવટી તંત્ર એટલે કલેક્ટરશ્રીની આગેવાની નીચે આખો બધા વિભાગો છે એ દ્વારકા જિલ્લાના વહીવટી તંત્ર છે એનું આખું કાર્યક્રમનું આયોજન કરતું હોય છે.
અગાઉના બાકી હતા એ આવ્યા. બધી બાપાના આવતા અમારે બાપાના નામે જમીન છે ને, બાપાના આવતા હોય.
તો આ કાર્યક્રમમાં બધા આવજો. શ્રાવણ મહિનો છે, બાજુમાં જ આપણો બરડા અભયારણ્ય અને કિલેશ્વર મહાદેવ મંદિરના ત્યાં દર્શન પણ થાય.
હા, મામાના.
આ કાર્યક્રમનું નક્કી થયું ત્યારે મેં ભીમસીભાઈને પૂછ્યું તો મને એમ કીધું કે અમે તો છે ત્રણ વાગ્યાથી લઈને છ સાત વાગ્યા સુધી રહેવાના છે. અને બરડો અને આપણું ભાણવડ જે છે એ એક પિકનિક સ્થળ જેવું છે જ પહેલાંથી, કુદરતી રીતે જે રીતે ત્યાં આપણું કુદરતી સૌંદર્ય છે. તો અમે બધાએ એવું નક્કી કર્યું કે આ વખતે જિલ્લાનો કાર્યક્રમ છે એ શાળાઓ સંચાલક મંડળ તરફથી એવું નક્કી થયું કે ભાણવડમાં રાખવો છે અને Purusharth એનું યજમાન બન્યું છે.
સાડા ત્રણથી ત્રણ જ કીધું તું, તો દસ કરી નાખ.
મેં હમણાં પ્રિયવર્ધનભાઈને પૂછતો હતો કે આજે પરિસંવાદ જે થયો એમાં કેવી ચર્ચાઓ થઈ? જાજો એ મને વાત કરે એટલો ટાઈમ ના રહ્યો તો મારો વારો આવી ગયો છે. એટલે મને મારા કરતાં તમે આ ક્ષેત્રમાં બધા જ વધારે જાણકાર, અનુભવી. એક અનુભવીને મેં મોડા પૂછ્યું સોરઠિયા કે તમે બોલી લીધું? કે આ બોલી લીધું છે. એટલે આ બધાએ એ વાત કરી લીધા પછી વધારે ટાઈમ મારે તમારી વચ્ચે લેવો એ મને વ્યાજબી નથી લાગતો, પણ તમારા બધાનો વિચાર એક સારો છે. આની પહેલાં હેમાભાઈ મને એમને ઓળખીતા કાર્યક્રમમાં લઈ ગયા હતા, મુનાભાઈ કે પ્રમુખ બન્યા ત્યારે. અમે એક કાર્યક્રમમાં ખંભાળિયામાં બીજા કાર્યક્રમમાં હતા, તો મને કે દસ મિનિટ આપણે અહીં કાર્યક્રમ ચાલુ છે એમાં થતા જઈ પછી બીજા જગ્યાએ જઈ. એટલે તેથી પણ તમને બધાને મળવા માટેનો અવસર છે એ મળ્યો હતો. અહીંયા મને કીધું કે દરેક તે સંચાલક મંડળ સ્કૂલના નાની મોટી સ્કૂલો જે બધા હલાવે છે અને એ બધાએ પોતપોતાની વાત છે એ મૂકીને ઘણી સારી ચર્ચાઓ અહીંયા થઈ છે. આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લો સ્વાભાવિક રીતે ભૌગોલિક રીતે આખા દેશમાં છેલ્લો જિલ્લો છે, પણ મોદી સાહેબ એમ કહે કે છેલ્લો જિલ્લો એ મારા માટે પહેલો જિલ્લો છે. અને એ રીતે નવો બન્યા પછી બહુ ઉંમર આપણા જિલ્લાની નથી થઈ. બે હજાર તેરમાં જિલ્લો નવો બન્યો અને હજી પચીસ એટલે બાર વર્ષનો જિલ્લો બન્યો છે. પણ બાર વર્ષના આ એક નવા જિલ્લાને ખૂબ એમાં જે પોટેન્શિયલ છે, કુદરતે આપણે ઘણું બધું આપેલું છે, એના કારણે આપણો જિલ્લો છે એ જૂના જિલ્લાઓ કરતાં પણ વધારે બધા જ ક્ષેત્રોમાં એકદમ ઉભરીને આવે એ પ્રકારનું વાતાવરણ છે. શિક્ષણની દ્રષ્ટિએ આપણે અહીંયા જે રીતે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ વધારે છે, આખો જિલ્લો બક્ષી ઓબીસીથી તો કહી શકાય એ પ્રમાણેનો જિલ્લો છે. પણ તમે બધાએ જે નાના મોટી અનેક તકલીફોની વચ્ચે કોઈ બહુ નફો કમાવાની દ્રષ્ટિથી નહીં, પણ સમાજને માટે કંઈક કરી છૂટવું છે એવી ભાવનાથી જે સ્કૂલો જ્યાં જ્યાં છે એ મેં જોઈ છે. ઘણી જગ્યાએ મારે જવાનું થતું હોય છે, વાત સાંભળી છે કે એકબીજા પાસેથી કોઈ વાતો થઈ હોય એમાંથી મને ખ્યાલ છે કે ખૂબ મહેનત કરો છે અને એના કારણે આપણો દ્વારકા જિલ્લામાં શૈક્ષણિક રીતે અનેક પરિબળોની વચ્ચે, અનેક પડકારોની વચ્ચે પણ આપણે સારું એવું રીતે આપણા વિદ્યાર્થીઓ છે એ અત્યારે રમતગમતનું ક્ષેત્ર હોય તો પણ નેશનલ કક્ષાએ ભાગ લેતા હોય છે, બીજી અન્ય પરીક્ષાઓમાં પણ ખૂબ આગળ આવતા હોય છે. અને તમે એવી જગ્યા પસંદ કરી છે કે Purusharth school કે તપોવન એ એક હંમેશા નવા વિચાર સાથે એક નવી આજના નવી શિક્ષણ નીતિની વાત કરીએ કે વર્ષો પહેલાંની ઋષિમુનિઓની જે આપણી પદ્ધતિ હતી એ બધી જ ને કઈ રીતે સમન્વય થાય એ રીતે અહીંયા ખૂબ સારી રીતે શિક્ષણ અપાઈ રહ્યું છે. દરેકમાં સંચાલક મંડળ, શિક્ષકો અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓના માતા પિતા, આ બધાયનું જ્યારે એક ધ્યેય આવેથી કામ કરે ત્યારે ખૂબ સારા પરિણામો મળતા હોય છે. એકલા શિક્ષકો પણ કંઈ ન કરી શકે, એકલા સંચાલક મંડળ પણ કંઈ ન કરી શકે, એકલા વિદ્યાર્થીઓની મહેનત, એની પછી ઘરે જઈને જો માતા પિતા એને પૂછે નહીં, એ ધ્યાન ન આપે તો પણ આપણે શિક્ષકની ગમે એટલી મહેનત હોય તો પણ એમાં એ જોઈએ એટલો સંતોષ ન લઈ શકે એવું હું માનું છું. તો ધીમે ધીમે થોડા વર્ષોમાં જે રીતે દરેક અભણ મા બાપ મા બાપ હોય તો પણ એમાં જે જાગૃતતા આવી છે, શિક્ષણ પ્રત્યેની એક જે રીતના જાગૃતતા આપણે જોઈ રહ્યા છીએ, સરકારે પણ ખૂબ પ્રયત્નો કર્યા છે. આપણે કન્યા કેળવણી ઉપર ભાર મૂક્યો, માળખાકીય સુવિધાઓ માટે બજેટથી માંડી અને દરેક રીતે જે ખાનગી શાળાઓ છે એમાં પણ વાર્ષિક ઉત્સવના કાર્યક્રમો થતા હોય, અલગ અલગ રીતે સ્પર્ધાઓ થતી હોય, એમાં ભાગ લેતા હોય. દરેક કલા કલા મહાકુંભ હોય તો એમાં પણ જાય, ખેલ મહાકુંભ હોય તો એમાં પણ જાય. એ રીતે ઇતર પ્રવૃત્તિઓ જે છે શિક્ષણ સિવાયની, પુસ્તક સિવાયની, એ પ્રવૃત્તિઓ પણ હું તો આપણા જિલ્લામાં ઘણી જગ્યાએ જાઉં છું તો શિક્ષકો પોતપોતાની રીતે એની શાળાની પ્રોફાઇલ જોતા હોય, કોઈ કાર્યક્રમમાં ગયા હોય ત્યારે તો ખૂબ અનેક જાતની ઇતર પ્રવૃત્તિઓ પણ અહીંયા કરવામાં આવે છે અને એના યશ જે તમને બધાને આપવા જેવો છે. તમે ખૂબ મહેનત કરો છો, હજી વધારે મહેનત કરો. શિક્ષણના કાર્ય માટે રાજ્ય સરકાર કક્ષાએથી કોઈ પણ કામ કોઈ પણ શાળાનું હોય છે, કોઈ મુશ્કેલી છે, જિલ્લા કક્ષાથી પણ કોઈ કામ હોય તો ગમે ત્યારે વિના સંકોચે મને કહેજો. હંમેશા આપણા બધાને એક ધ્યેય છે કે આપણે સમાજ માટે કંઈક કરવું છે અને એ કરવા માટે અમારાથી કોઈ એવું કામ હોય કે જે માત્ર થોડીક મહેનત કરવાથી તમારું મોટું કામ બની જતું હોય તો એનો અમને અમે પણ એનો સંતોષ લેવાનો આનંદ માણીશું. આજે ફરીથી શાળા જે શાળા સંચાલક મંડળ છે એને, શિક્ષકો છે એને, બધાને આ રીતનો પરિસંવાદ શિબિરનું આયોજન કરવા માટે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આગળના વર્ષોમાં પણ તમે હજુ વધારે આપણા જિલ્લાને આગળ લઈ જવા માટે જે લીડિંગ કરી આગેવાની કરો છો એ બધાને ભગવાન વધારે શક્તિ આપે અને આપણે બધા આ શિક્ષણ કાર્યમાં એ જ સાચું છે કે કે વિકાસ ગમે એટલો થયો હોય પણ જ્યાં સુધી દરેક વ્યક્તિ નાનો બાળક છે એને કઈ રીતે એને ઘડતર કરવી એનું કામ શાળાઓમાંથી થતું હોય છે.
હીરાબેન હીરાબેન કે બે ભાઈઓને બેસવું ને ભેગા હોય તો
તો એને એવું એક પ્રભુ કાર્ય છે એ તમે કરી રહ્યા છો એ વધુ સારી રીતે કરો એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરું છું.
શું છે?
મારા જન્મદિવસ નિમિત્તે મેં કોઈ પહેલેથી કીધું નહોતું, પણ સામેથી ખંભાળિયા હર્ષદપુરની એક શાળામાં એક કાર્યક્રમ હતો વૃક્ષારોપણનો, ત્યારે મને મુન્નાભાઈ અને બધા અજમેશ્વરભાઈ નથી, બાકી બધા જે હતા આઠ દસ ત્યાં સંચાલક મંડળના જે આગેવાનો છે એની મને કીધું કે અમે પણ એવો સંકલ્પ કર્યો છે કે આ વર્ષમાં આટલા વૃક્ષો વાવવા છે અને એના પચાસ ટકાનું વાવેતર થઈ ગયું એ જાણીને મને આનંદ તો થયો જ છે, પણ એના માટે હું આપ સૌનો આભાર પણ વ્યક્ત કરું છું. આજના કાર્યક્રમ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જે કંઈ કામ હોય એમાં ગમે ત્યારે અમને મારી ખંભાળિયામાં ઓફિસ છે અને ભાણવડ પણ ભાણવડ વિસ્તાર તાલુકાના હોય તો અહીં પણ આવતો, શનિ રવિમાં આવતો હોઉં છું. કોઈ પણ કાર્ય હોય તો મને ગમે ત્યારે, તમારા કામ છે એ તમારું નથી, આપણા બધાનું કામ છે એમ લઈ અને અમારાથી બધા પ્રયત્નો આ શિક્ષણના શાળાઓ માટે જે કંઈ ક્યાંય કોઈ વહીવટી ગૂંચ હોય કે અન્ય કામ હોય તો એમાં અમારાથી બનતી તમામ મદદ કરવા માટે અમે તમારી સાથે છીએ. આજના દિવસે મારું સન્માન કર્યું અને તમને બધાને ખાસ તો મળવા માટેનો અવસર તમે જે પૂરો પાડ્યો છે, મને ખૂબ આગ્રહ કર્યો કે બીજા કાર્યક્રમમાંથી કંઈક વહેલા મોડું કરશો તો અમે બેસ રહેશું, પણ આવવાનું છે એ ફરજિયાત છે એવું મને ત્યાંથી ત્યાંથી પરમ દિવસે મારી ઓફિસથી ભીમસીભાઈ આંબલિયા છે એને કીધું કે બધા આવીને એવું કહી ગયા છે કે આવવું ફરજિયાત છે, ટાઈમ ત્રણ વાગ્યાનો હોય કે સાડા છ વાગ્યાનો હોય એમાં કંઈ વાંધો નથી. આજે બીજા ઘણા બધા કાર્યક્રમ હતા એટલે હું અહીંયા થોડોક મોડો પહોંચી શક્યો છું અને હજી એક કાર્યક્રમમાં જવું છે, એટલે વિશેષ વાત ન કરતા આજે આ શૈક્ષણિક જે સંસ્થાઓ છે એનો પરિસંવાદ શિબિરમાં જે કંઈ સૂચનો, જે કંઈ ચર્ચાઓ અને એક સારો વિચાર, એક અને પાંચ પચીસ વ્યક્તિઓ બે પચાસ જણા ભેગા થાય તો બધામાંથી કંઈક મંથન થાય, એમાંથી નીકળે જ, એનો સો ટકા ફાયદો થતો જ હોય છે. એવો આપણે જ્યાં જ્યાં જોઈએ છે કોઈ પણ પ્રશ્નનો ઉકેલ પાંચ જણા ભેગા થાય તો એનો આવી જ જાય, અને એવું આ પરિસંવાદથી થયું હશે એવો મને સો સો ટકા વિશ્વાસ છે. અહીંયા મારું સન્માન કર્યું, તમને બધાને મળવાનો, વિદ્યાર્થીઓને પણ મળવાનો, અહીં તો વારંવાર આ શાળામાં તો આવું છું, પણ બધાને એક મળવાનો અવસર આ કાર્યક્રમના માધ્યમથી મળ્યો છે. ફરીથી દસ તારીખે બધાને વિશ્વ સિંહ દિવસની ઉજવણીમાં આવજો જ. તમારી પોતાની શાળામાં પણ તમે સિંહ દિવસની ઉજવણી કરતા છો તો આ વર્ષે પણ સારી રીતે આપણા જિલ્લામાં જ્યારે કાર્યક્રમ થાય છે ત્યારે બધા પોતપોતાની રીતે અહીં ના આવી શકે તો ત્યાં શાળામાં પણ કાર્યક્રમો થાય ને આપણે વન્યજીવો પ્રત્યે, એમાં સિંહ તો આપણું એક ગૌરવ છે કે એશિયાટિક સિંહ એટલે આપણા ગુજરાતમાં અને સાસણમાં અને આપણા હવે બીજું ઘર જે એનું વિકસી રહ્યું છે બરડા અભયારણ્યમાં અત્યારે છે. એના એ વિશ્વ સિંહ દિવસની ઉજવણી બધા ખૂબ સારી રીતે અમને વન વિભાગને સહકાર દરેક સરકારી અને પ્રાઇવેટ બે શાળાઓ આપતી હોય છે, એવો જ સાથ સહકાર તમારો મળી રહે એવી અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય જય ગરવી.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. કવિ દાદની એક રચના સિંહ વિશે કે જાત કમાણી કરીને ખાય એ સિંહની જાત, જાત કમાણી કરીને ખાય એ સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ ન ખાય એ સિંહની જાત, અને મર્યા પછીનો માર એ તો ગોલણ ગાડા ભરે. સિંહે મારણ કર્યું હોય ને પછી સિંહ ધરાઈ જાય ને પછી એ મૂકી દે અને પછી ગોલણ હોય જે જરખ આપણે કહી છે એ ધરાય એમાં કે મર્યા પછીનો માલ એ તો ગોલણ ગાડા ભરે, પણ જેનું જીવતા બાવડું ના જલાય એ સિંહની જાત. અને એકલા બેસીને ખાય એ બીજા કોક, એકલા બેસીને ખાય એ બીજા કોક, પણ જેની થાળીમાં કંઈક ધરાય એ સિંહની જાત, ભૂખો રીએ પણ કોઈ દી ખડ ન ખાય એ સિંહની જાત. તો વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આપને આમંત્રણ આપ્યું. ત્યારબાદ સિમ્બોલિક રીતે આપણે વૃક્ષો આપવાના છે, તો બેરા સાહેબને વિનંતી કે પ્રમુખ શ્રી મુનાભાઈ છે એને સિમ્બોલિક રીતે વૃક્ષ આપી અને શિક્ષક અને એક વિદ્યાર્થી ત્રણ વૃક્ષ આપી અને આ વૃક્ષો છે એમનું દાનની શરૂઆત કરે. તો હું મુનાભાઈને વિનંતી કરીશ કે આવી અને વૃક્ષ છે એ બેરા સાહેબ પાસેથી સ્વીકારે. શિક્ષકમાં પ્રાથમિક આચાર્ય દક્ષાબેનને વિનંતી કરું કે આવી અને બેરા સાહેબ પાસેથી વૃક્ષ છે એ લેશે. વિદ્યાર્થીઓમાં લાડવા દર્શનભાઈ અને જોશી ભવ્યભાઈ એમને વિનંતી કે આવી અને વૃક્ષ ગ્રહણ કરે. આપણે સૌ જોરદાર તાળીઓથી વધાવીએ. સોમવારથી પુરુષાર્થના આંગણે Purusharth પ્રાથમિક સારવાર કેન્દ્ર શરૂ થઈ રહ્યું છે, તો એમના ડોક્ટર છે જે અહીંના જૂના વિદ્યાર્થી છે ચેતનભાઈ, તો એમને હું વિનંતી કરું કે બેરા સાહેબના હસ્તે સન્માન સ્વીકારે. અને સોમવારથી પ્રાથમિક સારવાર કેન્દ્ર જે વિદ્યાર્થીઓ છે એને ગામમાં કોઈ દવા કે કોઈ બીમારી માટે જવું પડે એના બદલે અહીંયા પુરુષાર્થમાં જ પુરુષાર્થના જ વિદ્યાર્થી, આ એક અહોભાગ્ય છે કે જે શાળામાં ભણ્યા છે એ જ શાળામાં સેવા કરવાનો એમને સંકલ્પ કરી અને એમને મોકો મળે છે. તો બેરા સાહેબ દ્વારા એમનું સન્માન થઈ રહ્યું છે. આપણે જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ.